vadodara શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ કોંગ્રેસ પ્રમુખ, કોંગ્રેસના કોર્પોરેટર અને હોદ્દેદારો, કાર્યકર્તાઓએ પાલિકાની વડી કચેરી ખાતે પ્રદર્શન કરી વેરા માફીની માંગ કરી હતી. vadodaraમાં વિનાશક પૂરના કારણે લોકોને થયેલા નુકસાનના વળતર બાબતે વેરા માફીની માંગ કરી હતી. vadodaraના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાના કારણે વડોદરાવાસીઓને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. આ બાબતને લઈને નગરજનોના વેરા માફીના માંગ સાથે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર કરી વેરા માફીની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત હાલમાં ચાલી રહેલ દબાણ હટાવો ઝુંબેશ અંતર્ગત લારી ગલ્લા હટાવવાનું બંધ કરવા પણ માંગ કરાઈ હતી. કોંગી આગેવાનો, કોર્પોરેટરો સહિતના લોકો મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આ મુદ્દે આવેદનપત્ર આપવા માટે પાલિકાની વડી કચેરી ખાતે એકત્ર થયા હતા અને પ્રદર્શન કર્યું હતું.
દબાણના નામે લૂંટવાનું બંધ કરો, દબાણના નામે લૂંટવાનું બંધ કરો. અરે હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી તાનાશાહી. ભાજપના ભ્રષ્ટ અનગઢ વહીવટના કારણે આ vadodaraની પ્રજાએ ત્રણ ત્રણ વખત પૂર જોયા અને એ પૂરમાં vadodaraની પ્રજાને આર્થિક નુકસાન થયું. આજે આર્થિક નુકસાનની ભરપાઈ તો કોર્પોરેશન નથી કરી શકતું, પરંતુ vadodaraની પ્રજા જે મહેનતના રૂપિયાથી વેરો ભરે છે એ વેરો કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી છે કે vadodaraની પ્રજાનો વેરો માફ કરવામાં આવે, કારણ કે આજે મોંઘવારી અને બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે ત્યારે આ પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. તો vadodaraની પ્રજાનો વેરો માફ કરવામાં આવે એવી અમારી માંગણી છે. બીજી માંગણી કે આ vadodara શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી તમે જુઓ કે દબાણના નામે ગરીબોના લારી ગલ્લા હટાવવાનું કામ જે આ કોર્પોરેશન કરી રહ્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. એટલા માટે કારણ કે સ્ટ્રીટ વેન્ડર પોલિસી જે છે એનું તો આ લોકો અમલ નથી કરી શકતા ભાજપના સત્તાધીશો, પરંતુ જે લોકો રોજબરોજની મજૂરી, ગરીબ ગલ્લા ચલાવે, દુકાન ચલાવે, નાના વેપારીઓને જેવી રીતે કનડગત કરીને નોટિસ આપ્યા વગર એમને લારી ગલ્લા ઉઠાવી દીધા, ઉઘાડી લૂંટ, દિન દહાડે લૂંટ કરી છે. આ કોર્પોરેશનના સત્તાધીશો સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ, કારણ કે જે રોડ માર્જિનમાં નથી આવતું, રોડ લાઇનમાં નથી આવતા, એવાના ઘરોમાં જઈ જઈને સામાન લીધો છે. આવી લૂંટ સહન નહીં કરીએ. આ તમામ લારી ગલ્લાવાળાઓને એમના જે લારી લીધા, ગલ્લા લીધા છે પાછા આપવામાં આવે એવી રજૂઆત છે અને vadodaraની પ્રજાનો વેરો માફ કરવામાં આવે એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે.